ગુજરાત રાજ્યમાં લોકસભા ચૂંટણી પહેલા નેતાઓ પ્રચારમાં પોતાની પૂરી શક્તિ બતાવી રહ્યા છે. ક્યાંક નેતાઓ વાયદાઓ કરતા જોવા મળે છે તો ક્યાંક નેતાઓ રડતા જોવા મળી રહ્યા છે. તો તાજેતરમાં બનાસકાંઠા બેઠક પરથી કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોર પણ રડતા નજરે પડ્યા છે. મળતી માહિતી અનુસાર આજરોજ ભાજપ અને કોંગ્રેસના ઉમેદવારો દ્વારા ફોર્મ ભરવામાં આવ્યા છે, ત્યારે બનાસકાંઠાના બેઠકથી કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરે ઉમેદવારી ફોર્મ ભરતા પહેલા ભવ્ય રેલી અને જાહેર સભાને સંબોધી હતી. આ જાહેર સભાને સંબોધતા ગેનીબેન સ્ટેજ પર રડી પડ્યા હતા. ચાલુ સંબોધન દરમિયાન ધ્રુસકે ને ધ્રુસકે ગેનીબેન રડી પડ્યા હતા. તો ગેનીબેનને ભાવુક થતા જોઈ લોકો પણ ભાવુક થયા હતા. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.